ડીજે લઈ જવામાં આપણે ઊંચા આવતા નથી. હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? આજે એક ફરી નવા વિડીયો સાથે આપણે મળીએ છીએ. ગઈ વખતે આપણા સમાજની અંદર જે કોઈ Kawantની અંદર જે ઘણી બધી પ્રથાઓ છે જે વધારાની છે અને જે લોકો મજૂરી કરીને પણ પૂરી કરે છે અને પછી પાછા મજૂરી જાય જવું પડે છે, એટલે એ એટલે આપણો ડીજે સિસ્ટમ, ડીજેની જે સિસ્ટમ આપણા ત્યાં ચાલી રહી છે Kawantની અંદર, કદાચ Chhotaudepurમાં પણ ચાલતી હશે. હું જ્યાં રહું છું Kawant, Kawantની અંદર ચાલી રહી છે. અને એક છોકરાના લગ્નની અંદર પંદરથી વીસ ડીજે આવે, દસથી પંદર ડીજે આવે, એટલે આ એક ખોટો ખર્ચો છે, વ્યર્થ છે. અને આ ખર્ચો તમે માનો નહીં, જે ખેતી કરે છે, જે ખેત મજૂર છે, જે બહાર કાઠિયાવાડ મજૂરી કરવા જાય છે, તમે માનો કે એક લગ્ન તો આપણા ફેમિલીમાં, આપણા કુટુંબમાં, સાસરીમાં ગમે ત્યાં હોય જ છે. અને આખું વરસ આપણે બહાર મજૂરી કરીએ છીએ કરીએ છીએ અને જે કંઈ પૈસા લઈને આવીએ અને આ ડીજે લઈ જવામાં ખર્ચો કરી નાખતા હોઈએ છીએ, તો આ કેટલું વ્યાજબી છે? એટલા માટે કદાચ આપણે આગળ આવતા નથી. અને ડીજે જે લગ્ન છે એની અંદર ડીજે લઈ જવું ના નથી, પણ એ મોસાળું જે મામા હોય એ જ ખાલી લઈ જવું જોઈએ એમ. અને આપણે કદાચ સીમોડી કરતા હશે તો સીમોડીની અંદર એક ઘરનું ડીજે હોય અને એક મોસાળું આવે એમ, બે ડીજેની અંદર આખું લગ્ન આપણું પતી જતું હોય છે એમ. અને અમુક જગ્યા પર સીમોડી પણ ના કરતા હોય, દિવસે મોસાળું આવી જતું હોય, ત્યાં એક ડીજે પણ ચાલી શકે છે એમ. પણ આપણે દસથી પંદર ડીજે ભેગા કરીને શું કરવા? આખી રાત ડીજે આવવામાં જતા રહે. જે જોડે મહેમાન આવેલા હોય ને ડીજે સાથે, એ એક જગ્યા પર બેસી બેસીને થાકી જતા હોય, કારણ કે એટલી લાઈનો ડીજેની લાગેલી હોય છે. આપણું ડીજે જ્યાં વગર આપણે મંડપમાં પણ ઘૂસી શકતા નથી, મતલબ જતા નથી, કારણ કે ડીજે જોડે આવ્યા છે. આજે મારા ઘરે એક કંકોત્રી આવી છે. આવી કંકોત્રી મેં પહેલી વાર જોઈ છે અને એની અંદર લખેલું છે, આ તમારા સ્ક્રીન પર કદાચ કંકોત્રી હશે, એમાં લખેલું છે ડીજે લાવવાનું બંધ છે, ડીજે લાવવાનું બંધ છે. આવી કંકોત્રી પહેલી આ કદાચ મેં જોઈ છે. સુરતનભાઈ જે રાયસિંગપુરા જિલ્લા પંચાયતના સદસ્ય છે, એમની આ કંકોત્રી છે. એમણે લખેલું છે કે ડીજે લાવવાનું બંધ છે. હવે આ શરૂઆત જે આગેવાનો છે એમણે આ કરવી જોઈએ અને આ સુરતનભાઈએ આ સરસ એવી શરૂઆત કરી છે, એટલે આ એક ઘણી એવી સારી શરૂઆત કહેવાય. જિલ્લા પંચાયત સદસ્ય છે, હવે એમના ત્યાં એક જ ડીજે હશે અને બે ડીજે હશે, ચાલો એક ઘરનું ડીજે અને એક કદાચ મોસાળું લઈને આવશે, શું તો એમનું લગ્ન નહીં થાય? શું લગ્નમાં મજા નહીં આવે?
તમે વિચારો, લગ્નની અંદર મજા નહીં આવે? અરે ખૂબ મજા આવશે એમ. એક ડીજે હશે, એક મોસાળો આવશે, તો આખી રાત કદાચ કૂદવું હશે ને તો પણ યુવાનો, વડીલો, જેને પણ ખુશી હશે એ કૂદશે એમ. પણ ડીજે આવે છે, આખી નાઇટ એ ડીજે જોવામાં જતી રહેતી હોય છે. એટલે આ સુરતનભાઈનો વિચાર એ ખૂબ સરસ છે. અંદર લખેલું છે ડીજે લાવવાનું બંધ છે. આ જ રીતે જે કોઈ આગેવાનો છે, જે આપણા Kawant Chhotaudepur ના જે આગેવાનો છે, એ લોકોએ આ રીતે શરૂઆત કરવી જોઈએ. એમના ત્યાં લગ્નની અંદર આ રીતે ડીજે આવવા ના જોઈએ વધારે પડતા. અને એ બધા ડીજે આવવાનો કોઈ મતલબ છે નહીં. તમને એવું લાગતું હોય તો દસ થી પંદર હજાર ચાંદલો કરી દો. તો માન લો એક ડીજે, નાનામાં નાનું ડીજે લાવો ને તો એની અંદર વીસ હજાર રૂપિયા ખર્ચો કોઈ પણ ડીજે લાવે એને થતો હોય છે. અને જો મોટું ડીજે લાવે ને તો ત્રીસ થી ચાલીસ હજારનો ખર્ચો થતો હોય. અને એ ડીજે નો કોઈ મતલબ નથી. બાર એક વાગે બધાને ભેગા કરીને લાવવાના હોય, એટલે આપણે લાહ લઈએ કહેવાય ને, એ રીતે લાહ લઈને આવવાના હોય, બધા છોકરાઓને ભેગા કરવાના, એમને થોડું ઘણું કંઈ બી હોય તે કરવાનું, પછી એમને ભેગા કરીને લાવવાના. નચાડવા માટે પણ પાછા છોકરાઓ જોઈએ. એટલે દસ થી અગિયાર થી બાર, બાર તો આરામથી વાગી જતા હોય. અને બાર થી એક ત્યાં લાઈનો લાગેલી હોય, એટલે ડીજે વાળાનો એક પણ વારો આવે નહીં. દસ થી પંદર ડીજે હોય તો એક વારો આવે, કાં તો વારો પણ નહીં આવે ને ડીજે પાછું. તો તમારા દસ થી પંદર હજાર રૂપિયા શું કામના? એ તમારા દસ થી પંદર હજાર રૂપિયા જો તમે ચાંદલો કરી દો તો કેટલું સારું લાગે. એની અંદર ચોપડો કદાચ જોવે ને એ પંદર હજાર પર પહેલી નજર પડશે. તમે લોજિક વિચારજો, દસ થી પંદર ડીજે આવેલા હોય, એ લગ્નવાળો કદાચ પછીથી વિચારશે તમે લોકો શું કામ લાવો છો, બધા દેખે એટલા માટે. ગામ લોકોને ખબર પડે પંદર ડીજે આવ્યા, દસ ડીજે આવેલા, આના લગ્નમાં પંદર ડીજે આવેલા. અરે શું મતલબ છે દસ પંદર ડીજે નો? અને એવું લાગે પાછું એટલે ઠાલા કી કમ જવા, એટલે પણ ઠાલા આપણે બીજાના લગ્નમાં કઈ રીતે જઈએ છે? ઠાલા એમ બી કઈ જઈએ છે, ચાંદલો તો લખાવીએ છે ને. ડીજે વગર જઈશું તો તમને ધક્કો મારી દેશે. કોઈ બીજાના લગ્નમાં કઈ રીતે જઈને આપણે બેહીએ છીએ, ચાંદલો કરીએ છીએ, એ રીતે નહીં થવાય, નહીં ચાંદલો થાય, લોકો નહીં ઓળખે. જમાઈ હોય જમાઈ જ રહેશે ત્યાં, લોકોને ખબર જ હશે કે આ જમાઈ છે, આ ફુવોજી છે, કે આ ભાઈબંધ છે. એમાં ડીજે નો ડીજે ની વાત જ ક્યાં આવે છે? એવું હોય તો મરણ પ્રસંગની અંદર આપણે જઈએ છે તો પિકઅપ કરી દઈએ છે, ઝુમલી કરીએ છે. એ ઝુમલી કરી લો, બધાને કહી દો કે આ રીતે જવાનું છે, જાઓ જોડે, બધા બધા જોડે જઈને ચાંદલો કરો, ઝુમલી ઉતરશે, ભેગા થઈને એ મંડપમાં જઈને બેસે, આટલું બધું ટોળું જઈને બેસે, ખબર બી પડી જશે કે ભાઈ આ ભાઈ આવ્યો છે. બધા ભેગા ચાંદલો કરી દો. આ એક ફાલતુનો ખર્ચો છે અને દેખાદેખીની અંદર બધું થતું હોય છે. કાકાના લગ્નમાં ડીજે, કાકાના છોકરાના લગ્નમાં ડીજે લઈ જવાનું, ભાઈબંધો ભેગા થઈને ડીજે લઈ જવાનું, આવું છે. તઈ ખલીમાં જઈને કૂદો, ભાઈબંધ હોય ગમે તે હોય, એક જ ડીજે આવશે તો ખલીની અંદર રમવાની પણ મજા આવશે. એ જે ભાઈબંધ જે છે આપણો, જે લગ્ન કરે છે, એને ખલીમાં લઈ જઈને કુદાડો, કુદાડો બે ત્રણ કલાક બધા. તમે ખાલી મનોમંથન કરજો કે આ ડીજે લઈ જવાનો શું મતલબ છે. અને હા, આપણે વાતો કરીએ છીએ, આ રીતે આપણે વાતો કરીએ છીએ કે ડીજે નહીં લઈ જવાનું, આટલા બધા ડીજેનું શું કામ છે અને આ ખોટો ખર્ચો છે, આવડા બધા ડીજેનું શું કામ, આવું આપણે આજુબાજુ વાતો કરતા હોઈએ છીએ. પણ જે દિવસે વારો આવે ને આપણો, જે દિવસે આપણે આપણા ત્યાં કોઈ સંબંધી સગા સંબંધીના લગ્ન હોય ને ત્યારે આપણે જ લઈ જતા હોય છે ડીજે. ભલે ને ત્યાં એક બે ડીજે આવવાના હોય, બે ત્રણ ડીજે આવવાના હોય, તો પણ આપણે ડીજે લઈ જઈએ છીએ અને આપણે વાતો કરીએ છીએ બાજુમાં ઊભા રહીને કે આ ખોટો ખર્ચો છે, આ ડીજે લઈ જવાનો ખોટો ખર્ચો છે. એટલે શરૂઆત મારાથી થવી જોઈએ, શરૂઆત તમારાથી થવી જોઈએ આની. અને કલાકના કલાક, કલાક બે કલાક આપણે વેટિંગમાં ઊભા રહીએ છીએ ડીજે લઈને જઈએ ત્યારે, કારણ કે આગળ એટલા બધા ડીજે જ હોય છે. અને કદાચ બાય ચાન્સ મામા લેટ આવી ગયા ને, મામાનો વારો છેલ્લે આવે છે. મામા લેટ આયા, મોસાળું લેટ આવ્યું સાંજે રાતે, મામાનો તો છેલ્લો વારો, જેનો ખરેખર લાગ હોય છે, જે ખરેખર ડીજે લાવે છે. આ સુરતનભાઈએ જે કર્યું છે, જે કંકોત્રીમાં લખ્યું છે, એ બધાની કંકોત્રીમાં લખાવવું જોઈએ, ત્યારે આ ડીજે બંધ થશે. અમે અમારા મારા ભાઈના લગ્નની અંદર બંધ કર્યા ડીજે, ગુટખા પાન એ બંધ કર્યું, ડીજે બંધ કરવાની વાત કરી, બધાને ના પાડી. કંકોત્રીમાં લખ્યું નતું પણ ના પાડી હતી બધાને. હવે જોઈએ છે સુરતનભાઈએ લખેલું છે ખરું કે ડીજે ના લાવવાનું બંધ છે, હવે કેટલા ડીજે આવે છે. એટલે જે કોઈ મારો વિડીયો જોવે છે, આ ખાલી વિચારજો, આ આપણા સમાજના હિતમાં છે આ વાત. અને કદાચ કોઈને ખોટું લાગે, કદાચ મારી વાતોમાં કદાચ ખોટું એવું લાગે, મને માફ કરજો. પણ આ જે રિયાલિટી છે, જે આપણો સમાજ જે આગળ વધવો જોઈએ એની જગ્યા પર પાછળ જાય છે, કારણ કે આપણા લોકો બારમા મહિનાથી લઈને છઠ્ઠા મહિના સુધી લગ્ન હોય છે, એટલે ત્યાં સુધી કૂદવામાં, નાચવા કૂદવામાં અને આ રીતે ડીજે લઈ જવામાં આપણે ઊંચા આવતા નથી. અને ત્યાર પછી ચોમાસું આવે એટલે પાછા ચાર પાંચ મહિના કામ કરી લેવાનું અને પછી પાછા ચાર પાંચ મહિના કૂદી લેવાનું, બસ આટલું જ છે. એટલા માટે આગળ આપણે આગળ આવતા નથી. અને તમને આ વાત ગમે તો કોમેન્ટ જરૂરથી કરજો. અને તમે વિચારો ખાલી કે આ ડીજે લઈ જાય છે, માનો કે દસથી પંદર ડીજે એના લગ્નની અંદર થયા, એટલે દસથી પંદર ડીજે એના લગ્નની અંદર થયા, તો હવે જે પંદર લોકો જે ડીજે લાવેલા છે એના લગ્નની અંદર તમારે લઈ જવું પડે કે ના લઈ જવું? મારે ત્યાં લાવેલો એટલે મારે લઈ જવું પડે, અને એ લઈ જાય એટલે માનો પંદર ડીજે પંદર ડીજે આપણા લગ્નની અંદર લાયા અને આવતા વર્ષની આવતા વર્ષે એ પંદરની પંદરની અંદર ત્રણ ચારના લગ્ન હોય, ત્રણથી ચારના લગ્ન હોય, માણસોને લઈ જવાનો ખર્ચો કઈ જાય? આ વિચારજો. અને એક સો ટકાની વાત કહું છું, તમે ડીજે નહીં લઈને જાઓ ને તો બી કોઈ કહેવાનું નથી. અને એવું એટલું બધું એવું લાગતું હોય ને તો દસથી પંદર હજાર ચાંદલો કરી નાખો, એ કદાચ કામ લાગશે એને, લગ્ન પત્યા પછી જે ચૂકવાના હોય ને એમાં કામ લાગશે. અને જે દિવસે તમારા લગ્ન હશે, તમારે ત્યાં લગ્ન હશે, એ લગ્નની અંદર પણ આ ડીજે ની જગ્યા પર પૈસા લઈને પૈસા મૂકશે ને, તમને પણ ઘણો આનંદ થશે, આ પંદર હજાર કોણ મૂકી ગયું. થોડું મનોમંથન કરો, વધારે નહીં. અને વાત કરીએ છીએ ડીજેની અને લગ્નની, તો એક વાત કરું, આ બધી વસ્તુ દેખાદેખીથી થયેલી છે. પેલો લઈ જાય એટલે મારે લઈ જવાનું, પેલો લઈ જાય એટલે મારે લઈ જવાનું. અરે એક જ ગામમાં હોય ને તો બી બીજા ફળિયાનો ત્યાં લઈને આવશે ડીજે. હું મતલબ છે ડીજે લઈને જવાનો? એક જ ગામના છે, હું કા મારા ત્યાં ડીજે લઈને આવેલો, એટલે મારે ડીજે લઈ જવાનું. આ કઈ બુદ્ધિમાં ઉતરે ખરું? વિચારો તો ખરા થોડુંક, કોની કઈ બાજુ આપણે જઈ રહ્યા છે. એટલે ગામવાળા, ફળિયાવાળા, Kawant ની વાત કરું ખાસ, તો વિચારજો અને આ બંધ કરવાનો પ્રયત્ન કરજો. અને જે બોલે છે, જે કહે છે એ વ્યક્તિ, જે બધા ભેગા થઈને નક્કી કરો છો એ લોકો શરૂઆત તમારાથી કરજો. જે લોકો ભેગા થઈને કદાચ મારી વાત તમને ગમે, કદાચ તમે શરૂઆત કરો તો શરૂઆત તમારાથી કરજો. ફક્ત મોસાળું જે મામા છે અને થોડી ઘણી બચત કરે, બસ આ જ હેતુથી આ વીડિયો બનાવ્યો છે. અને સુરતનભાઈએ શરૂઆત કરી છે કંકોત્રીમાં લખવાની કે નીચે લાવવાનું બંધ છે, એટલે શરૂઆત એક આગેવાનથી થઈ છે, એક જિલ્લા પંચાયત સદસ્યથી થઈ છે. તો આ ખૂબ સરસ એવી શરૂઆત છે, સારો વિચાર છે. સુરતનભાઈનો ખૂબ ખૂબ આભાર જેઓએ આ શરૂઆત કરી. કદાચ એમના ગામની અંદર જે રીતે મેં શરૂઆત કરી હતી ગુટખા પાન બંધ કરવાની, એ જ રીતે મારા ફળિયામાં બંધ થયા ગુટખા પાન, માવા બંધ થયા, એ જ રીતે એમને જોઈને એમના ગામમાંથી શરૂઆત થાય, બીજા લોકો ઇન્સ્પાયર થાય. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.